દસ વર્ષ પૂરા થયા જેના શુભારંભ પ્રસંગે પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ દીપકભાઈ પટેલ જે કે પાર્કના પ્રોપરાઇટર કિરીટભાઈ પટેલ જિલ્લા ભાજપ મહામંત્રી સુનિલભાઈ શાહ કમ્ફી પરિવારના પ્રદીપભાઈ પટેલ શૈલુભાઈ પટેલ કિરણભાઈ પટેલ નીલ પટેલ યશ પટેલ કુશ પટેલ સહિત પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ અંગેની માહિતી આપતા કિરણભાઈ પટેલે જણાવ્યું હતું કે પૂજ્ય મંગળાબા હાજરીમાં શરૂ થયેલ આ મેગા બ્લડ ડોનેશન કેમ્પ આજે દસમાં વર્ષમાં પ્રવેશ કરી ચૂક્યું છે આ સાથે જ આ મેગા બ્લડ ડોનેશન કેમ્પમાં બસો ત્રીસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું છેલ્લા દસ વર્ષથી વીસ ડિસેમ્બરે અમારી બાની યાદમાં અમે બ્લડ ડોનેશન કેમ્પ ઓર્ગેનાઇઝ કરીએ છીએ આસ્થા બંગલો પર અમારા ઘર આંગણે છેલ્લા દસ વર્ષથી એવરી યર અમે એટલીસ્ટ ત્રણસોથી સાડી યુનિટ્સ યર ઓન યર ઇન્ડિયન રેડક્રોસને ડોનેટ કરીએ છીએ બ્લડ એક એવી વસ્તુ છે કે દુનિયામાં એટલી બધી અત્યારે ડેવલપમેન્ટ થાય છે બધી વસ્તુઓ સિન્થેટિક બોડી ઓર્ગન્સ બી સિન્થેટિક આવવા માંડ્યા છે પણ બ્લડ એક એવી વસ્તુ છે કે જે ક્યારેય કદાચ સિન્થેટિક નહીં થાય એ નેચરલી હ્યુમન બોડીમાં જ બનતું હોય છે અને ત્યાંથી જ દેટ ઇઝ ઓનલી સોર્સ કે જ્યાંથી બ્લડ આપણને મળે છે સો ડોનેટ બ્લડ કરવું બી બહુ હેલ્ધી વસ્તુ છે કે તમે દર ત્રણ મહિને ડોનેટ કરી શકો છો બ્લડ અને તમારા બોડી માટે બી ઇટ ઇઝ અ વેરી ગુડ થિંગ કે બહુ સારું કહેવાય બહુ હેલ્ધી કહેવાય જો તમે રેગ્યુલર બેઝિસ પર ડોનેટ કરતા હો તો ડોનેટ કરવું એક બહુ મોટું પુણ્ય તો છે જ રાઈટ એની સાથે સાથે બીજા ઘણા બેનિફિટ્સ બી તમારા શરીરને મળતા રહે છે ડોનેટ કરવાથી સાથે સાથે આપણા આણંદ નહીં જનરલ કોઈ બી જગ્યાએ તમે જુઓ ને તો બ્લડની ઓલવેઝ અછત હોય છે જેટલી રિક્વાયરમેન્ટ એવરી યર હોય છે આપણે ક્યારે બી આપણાને ઇમરજન્સીમાં ક્યારે બી લોહીની જરૂર પડે ને તો જ્યારે બ્લડ બેંકમાં જઈએ તો એ લોકો યુઝ્યુઅલી એક યુનિટ એમનો માપી દેતા હોય છે પણ જ્યારે તમારે મલ્ટિપલ યુનિટ્સની જરૂર પડે બે ત્રણ તો હંમેશા એ લોકો રિપ્લેસમેન્ટ માગતા હોય છે આ રિપ્લેસમેન્ટ માગવાની જરૂર ક્યારે પડે કે જ્યારે ઇનફ કેમ્પ્સ અને ઇનફ ડોનેશન્સ સામેથી નેચરલી ના થતા હોય ત્યારે હંમેશા સામે રિપ્લેસમેન્ટ માગવાની જરૂર પડે હવે તમે એવું વિચારો કે આવા કેમ્પ્સ મલ્ટિપલ રેગ્યુલર બેઝ બેઝિસ પર તમે દર ત્રણ મહિને દરેક સિટીના દરેક નાગરિક દર ત્રણ મહિને જો ઈમાનદારીથી બ્લડ ડોનેશન કરે તો ક્યારેય બ્લડની અછત નહીં થાય કોઈ બી માણસને ઇમરજન્સીમાં લોહીની જરૂર પડે તો તાત્કાલિક ધોરણે એ લોકોને કોઈ સામે એક્સપેક્ટેશન વગર લોહી આપવામાં આવશે અને એનાથી ઘણું સારું કામ થઈ શકશે સો આઈ રિક્વેસ્ટ એવરી મારી એક નમ્ર વિનંતી છે બધાને કે રેગ્યુલર બેઝિસ પર બ્લડ ડોનેટ કરતા રહો દર ત્રણ મહિને ભૂલ્યા વગર અચૂક કેલેન્ડરમાં સેવ કર દો દર ત્રણ મહિને આપણે બ્લડ ડોનેટ કરીએ સામેથી આવીને અને બધાની મદદ કરીએ હા બધાને રામ રામ આજે આપણે આસ્થા પરિવારમાં છીએ અત્યારે આસ્થા પરિવારમાં છેલ્લા દસ વર્ષથી મારા મધરની બર્થ નિમિત્ત જન્મદિવસ નિમિત્તે આપણે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છીએ પાછલા નવ વર્ષમાં ટોટલ અમે છવ્વીસોને એકવીસ યુનિટ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીને ડોનર્સ દ્વારા કલેક્ટ કરીને અમે આનંદ આપ્યો છે અને અમારું ટાર્ગેટ છે કે આજના કેમ્પમાં જો કદાચ થ્રી થાઉઝન્ડ ત્રણ હજાર પૂરું થાય એવી આશા રાખીએ છીએ કારણ કે બ્લડની એટલી બધી અછત હોય છે આટલા બધા કેમ્પ આખું વરસ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીવાળા કરતા હોય છે પણ જે રીતે આપણું પોપ્યુલેશન વધે છે બીમારી વધે છે એટલે બ્લડની હંમેશા અછત રહેતી હોય છે એટલે આખું વરસ કેમ્પો કરીએ છીએ ને અમે પણ દસ વર્ષથી સપોર્ટ કરીએ છીએ એટલે આજુબાજુનો આપણે તો વિદ્યાનગરમાં છે એટલે એટલી બધી એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ્સ છે અહીંયા એસવીઆઈટી સીવીએમ ચારુ સેટ એ બધાનો સહયોગ રહે છે અને અમે એવરી યર સ્ટુડન્ટ્સના સપોર્ટથી આ ટાર્ગેટ પૂરો કરીએ છીએ એટલે બધા યંગસ્ટર્સને ખાસ વિનંતી કરું છું કે આ બ્લડ કેમ્પમાં બધાએ જ્યાં પણ કેમ્પ થતો હોય આસ્થામાં થતો હોય કે આણંદમાં વિદ્યાનગરમાં કે તમે જ્યાં પણ રહેતા હોય બ્લડ ખાસ આપો બ્લડ ડોનેશન એટલે બહુ મોટું દાન છે રૂપિયા આપીને પૈસા આપણે બ્લડની કોઈ ફેક્ટરી નથી હોતી બ્લડ આપણે ડોનેટ કરીએ તો કોઈકનું જીવ બચાવી શકાય એટલે બધાને વિનંતી કરું છું કે અમારું આ ટાર્ગેટ છે ને મારા મધર નિમિત્ત બર્થ નિમિત્તે કરીએ છીએ એટલે જેટલા લોકો આમાં સપોર્ટ કરશે એ મારા મધરની આ યજ્ઞમાં મોટામાં મોટી શ્રદ્ધાંજલિ છે વિસ યુ ઓલ ધ બેસ્ટ ગોડ યુ એન્ડ થેન્ક યુ ઓલ એવરી ટાઈમ આણંદનો મીડિયાનો એટલો બધો સપોર્ટ હોય છે અમે ત્રણ ચાર દિવસ પહેલાંથી આના વોટ્સએપ દ્વારા મીડિયા દ્વારા અમે કેનવાસિંગ કરતા હોય છે અને અમારો રેકોર્ડ એવરી યર ડે બાય ડે વધતો જાય છે એના માટે ખાસ આણંદની આખી મીડિયા ટીમનો હું Sure. Thank you. Thank you.